તો હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના વાતાવરણમાં સોમવાર સાંજથી પલટો જોવા મળી રહ્યો છે. ત્યારે ભર ઉનાળે ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. તો અમદાવાદ, ગાંધીનગર સહિતના પંથકોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. તો આગામી 4 દિવસ હજી રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે અને વરસાદ વરસી શકે છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેને લઈને રાજ્ય સરકાર પણ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. તો રાજ્યના મુખ્યમંત્રી bhupendrapatele વહીવટીતંત્રને સતર્ક રહેવા માટે આદેશ આપ્યા છે. સાથે જ ગતરોજ પડેલા વરસાદને કારણે થયેલ નુકસાન અંગેની સમીક્ષા પણ મુખ્યમંત્રીએ મેળવી હતી. ત્યારે મુખ્યમંત્રી bhupendrapatele state emergency operation centre તથા જિલ્લાઓના કંટ્રોલ રૂમ સતત કાર્યરત રહે તેમજ ક્યાંય જાનહાનિ ન થાય અને માલ મિલકતને ઓછામાં ઓછું નુકસાન થાય તેવી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવા માટે પણ કાર્યકારી મુખ્ય સચિવને સૂચના આપી છે.